સુરતના સલાબતપુરામાં બેફામ ચિયા ગેંગ તલવાર સહિત હથિયારો સાથે આતંક મચાવ્યો હતો. કોઈપણ પ્રકારે કાયદો વ્યવસ્થાનો ડર ના હોય તે રીતે ચિયા ગેંગે જાહેરમાં મહિલાઓની સામે અભદ્ર ભાષા બોલી તોડફોડ કરી હતી, તેમજ રસ્તામાં આવતા લોકોને હેરાન કર્યા હતા. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ વાયરલ થતા સલાબતપુરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. પોલીસે ચિયા ગેંગના બે લોકોની ધરપકડ કરી જાહેરમાં સરઘસ કાઢી લોકોની માફી મંગાવી હતી. ગઈકાલે સુરતના સલાબતપુરા વિસ્તારમાં ચિયા ગેંગના માણસોએ જાહેરમાં મારામારી અને વાહનોમાં તોડફોડ કરી હતી. પોતાનો ખોફ બતાવવા માટે લોકોને ધમકાવતા હતા અને વાહનોમાં તોડફોડ કરી હતી. ગેંગનો આતંક જોઈ સ્થાનિકો ડરી ગયા હતા. ત્યારે આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા, જેને લઈ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. પોલીસે આ મામલે ચિયા ગેંગના બે લોકોની ધરપકડ કરી જાહેરમાં સરઘસ કાઢ્યું હતું અને સ્થાનિકોની માફી મંગાવી હતી. ગઈકાલે જેમને તલવારો સાથે હુમલો કર્યો તે જ આરોપીઓ આજે પોલીસે સાથે રાખી હાથ જોડાવી માફી મંગાવી હતી. હાલ પોલીસે બે લોકોની ધરપકડ કરી અન્ય ઈસમોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. સમગ્ર ઘટના બાદ સ્થાનિકોમાં ડરનો માહોલ ઓછો થયો છે અને આવા અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસ આવી જ રીતે કડક હાથે કામ કરે તેવી અપેક્ષા પણ કરી રહી છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મસ્જિદ પાસે ચાર વ્યક્તિઓ આવીને મસ્જિદમાંથી બહાર આવનાર વ્યક્તિ શેખ અસલમને એવું કહે કે તે આ મસ્જિદની ટોપી પહેરીને કેમ બહાર ફરે છે. એ બાબતે બંને લોકો વચ્ચે બોલાચાલી થયેલ. જે બોલાચાલી અનુસંધાને જે સામેવાળા ચાર વ્યક્તિઓ છે, જેમાં એકનું નામ વાજિદ ઉર્ફે ચિયા છે, વાજિદ ઉર્ફે ચિયા મલિક, એકનું નામ છે અય્યાઝ ઉર્ફે બુરુ મલિક, એકનું નામ છે રોઝાન ઉર્ફે સદામ અને એકનું નામ છે રાજીક ઉર્ફે કાલિયા. આ ચાર વ્યક્તિઓએ આ શેખ અસલમ નામના વ્યક્તિને ધોકા અને બીજા ઘાતક હથિયારો વડે માર માર્યો હતો, જેના અનુસંધાને પોલીસે આ ચારમાંથી બે વ્યક્તિઓની ધરપકડ કરી છે. બે વ્યક્તિઓની ધરપકડ માટે પોલીસ અત્યારે તેઓને શોધી રહેલ છે. આ બનાવમાં હકીકત એ મુજબ હતી કે જ્યારે ફરિયાદી મસ્જિદમાંથી નમાઝ પઢીને, જે રમજાનનો સમય અત્યારે ચાલી રહ્યો છે, ત્યારે તેઓ રોજા માટેના સામાન લઈ અને જતો હતો અને મસ્જિદમાંથી નમાઝ પઢીને બહાર આવ્યા હતા. આ દરમિયાન સામેવાળા વ્યક્તિઓએ તેને એવી રીતના વાત કરી હતી કે તું આ ટોપી પહેરીને કેમ બહાર ફરે છે. આ બાબતે તેઓ વચ્ચે બોલાચાલી થઈ હતી.
Bureau report, S24 news, Surat.